ડોશી, આ વસીને વસી મેલ્યું, પેલા છોકરાને કહી દે ને કે તૂટી જાય પેલા બાજુ વાળોને.
હા, એ તો કે એ મેલ દે
અને અમાય હાય
તો કે
બેટા બેટા નહીં જવાનું કહું
લાવાય થાના પેલો મેલવીએ.
ગોપાલ લઈ જાય.
આ મેલ્યો તો લઈ દે, આ લઈ દેજો. આ મેલ્યો.
પેલા છોકરા બોકરાના હમાસાર આયા હતા.
શું હજી હમાસા નહીં આયા?
મેં નોકરી ને બોકરી મેલ્યો છે તે અમે ઘેર બેસાનો આવવાનો છે કીએ
ફોન કરશું તો આવશે, નહીં આવે નોકરી તો
આવશે નોકરીથી. અમારા રિક્ષા ને બિક્ષા પડી છે, ના હોય તો ના હોય બીજો એક ડ્રાઈવર મિલ દઉં તો આપણે એટલું ઘરનું હટાણું બટાણું તો હેડ્યું આવે કે તારું એમના એમ તો ઘેરે જ તો પડી રહે રિક્ષા.
ઘરનો ટાઈમ છે નખો. રિક્ષા એમ બગડી ગયા નાખો.
અત્યારે પેલો છોકરાને એમ નોકરી આપણે મેળ દીધો એટલે કોઈ જફા નહીં હાલ તો, બરાબર.
હા
ના હોય તો હું હેતમ જાઉં તું પછી આય ઘડીક વાર રહી ટાટી બાટી લેતા હોય તો પેલું કલ્લો કોરિયું લેબરો પાડી લેતી જાય.
હા હા, લેબડું પાડી મેલો, હું આવું.
હા તું જાય પેલું હરખું કરી દે, હું જાઉં ઝેર આમ પેલું ટાટી લેતી આવજે પાછું.
હા
હા રે
હા, સોડી તો બળી તો ચૂલો બુલો હળગાવે છે, સારું છે. એટલું એ કોક કરે તો છે કોમ. મેં રોટલા કરી દે તો શાંતિથી ખાઈ લઉં, ખાઈને પછી શાંતિથી ઊંઘો. અને છોડીને બિચારી માં જતી રહી અને રૂપિયો હોમાં હાલે તો છે. હગું હગું કર્યું છે, પાકા પાયો આમ કર્યું છે. એટલું બસ ભગવાન કરીને એટલું સારું થઈ જાય, બસ ભગવાન આવ્યા મારે તો. છોડીને સુખ શાંતિના ઘેર જતી રહે. અને હોય બિચારી આખી જિંદગી દુઃખ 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 સિવાય કોઈ છોડી બિચારી વેઠી નથી. આખી જિંદગી છોડી બિચારી દુઃખ દુઃખ કર્યું છે. મારી એ જિંદગી દુઃખમાં જઈ. છોડી સાથે આમ જો બરોબર, પછી તો હું એકલો નિરાધાર તો છું જ. મારાથી જે થશે એ કરે જોઈ, ભક્તિ ભક્તિ કરે જોઈ. બેટા બેટા તો હું બોલી એકતી નહીં, બેટાને હું બોલાવીને શું કરવું આવું તો? બેટા રોટલી બોટલી કરી દેજે, હું આવું એટલી વાર જઈને હો ને ગોમમાં જઈને હો કા શાંતિ રોટલી કરી દે, પછી હું આવું હો કા. હા બેટા.
ડોશી ના તાન તું હજી એમ સાર બાર વાડ હું ઈંડા ફરી ફરીને કે જોઈ લઉં છું, ઉતારવા આયા તો નહીં કે, બરાબર.
હા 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 હા, જોઈ લે, હું સાહેબ વાટી દઉં.
તું વાર મેં બસ તો કરજે.
હા,
પેલી બાજુ પેલા ઈંડા જોતા હો ને.
કોક વાટી ગયું લાગે છે, જવું પડે અસલ હતા ને. ઝેણા ઝેણા હમુદા કર્યા છે. આ સોના મોના કોક વાટી જ ગયેલું છે સારે મારતું શું કરે? સારે હું નહીં થાય. આ ડોહો સારે નહીં એવું રાખતો નહીં હમું તો. જવું હમુદા ઝેણા ઝેણા છે. આ લઈ ગયેલું જ છે કોક વાટીના. ડોહો ઓટો મારવા આવે તો શીખર હોનો ઓટો મારવા. સારે આવ એ ડોહા,
પેલા
ડોહા, એ ડોહા,
ચાલુ છે. હા,
આ સારમાં કોઈ દમ નહીં, કોક વાટી ગયેલું લાગે છે.
કોઈ વાટી નાખી ગયું તારો સાર
હું કોઈ નહીં વાટી ગયું, શેવડા મોટા જવું હતા.
થઈ ના થઈ?
શું આ કોક વાટી ગયેલું છે, જવું બધું હતું.
હા, તો હું તારાથી કશું થાય એવું નહીં. તે હું કહું છું, પેલા છોકરા ના હોય તો હું તારે પહેરાવાનું કરીએ, બરાબર?
હા, એ આવું જ પડશે તારે.
એ અમુક બધા ના હોય ફોન બોન કરીએ, તેમાં શું કરે છે? આટલી દોડી લાવે પેલું તે કરી બરી બનાય, ખાઈએ આજ તો.
તે દોડીને કઢી કરું,
હવે દોડીને કરી કરે.
દોડીને કઢીને બાજરી રોટલો ચાલશે કે ડોહા?
હા, ચાલશે. તમે એક કામ કર, ના વાટ્યો એટલે હેડ લેબડો પાડી લાવ્યો ઘેર.
પાણી લાયા છો?
હોવે. પેલા છોકરાનું ના પહેરાવાનું કરી, પેલા આપણે રહ્યા ને જીવન બી આપણે હગું નહીં કહીને આવેલું શાનનું પાછું.
ઓહો, કરી છે શકું તો.
એ આપણે ફોન કર્યો તો વચમાં શું કરો છો હવે ભાઈ? એ સમાચાર લીધા હતા. ત્યાં તેમ ઘેર જઈને પેલા છોકરાને ફોન કરીએ તે
હા, લ્યો. હા, રો કાલ.
થોડી હે લઈ જો આવી ડોશી.
હા
અને ના હોય તો તારે ટાટી બેન પેલું પોણી બોણી ભરતા લોટો હે.
હા,
હાલા ભરી. હા, અમે ખેતરમાં આવ્યો, બેહવા દે કરી. હા, ખેતરમાં જોતો તો ઈંડા ને બેંડા તો ઉતારવા આવી ગયા, પણ અમે એકલો છો તો સારાય નહીં, કોઈ નહીં. ડોશી બૂમો પાડે છે. આમ શું કરવાનું કંટાળી.
લે ડોહા.
લે જાય, પેલી કરી બરી બનાવતા ને ખાઈએ હેડ.
હા.
ભાઈને ફોન કરવા દેજે. ઘણા દાડે ફોન કર્યો નહીં, વચમાં કર્યો તો કે થોડો કોમ જો છું. હા, રિંગ તો જાય. હલો,
હા, હેલો, બોલો.
શું કરો છો?
હા બાબુજી, બોલો બોલો.
શું કરો છો?
કોઈ નહીં, ઘેર હતા યાર.
ઘેર તમારા ભાઈ દેખાય છે ઘેર?
વાહ ભાઈ, તો છે યાર.
આજે તારું પટ્ટી વાળી ફોન આલી લેવજો.
હા, આલુ બારો. હા, થોડી વાર રહીને આલુ. હા, થોડા એમના છે તે આલુ.
હા, આલી લેવો.
હો કે?
હા, આલી લેવો.
હા, સૌ રાખજો પાછા, બંધ ના કરો પાછા.
હા હા, આલી લેવો, આલી લેવો.
હા.
હા લ્યો આલુ ઈવન હો.
ચાલો.
હા બોલો.
હા, શું કરો છો હવે ભાઈ?
હા બસ આ વિવેક ઘેર બેઠો હતો.
એવું છે તો શું કરો કામકાજમાં?
હોવે બસ કોમકાજ હાલ તો હેડું જાય છે, ખેતી કરે જઈએ છે.
એવું છે એમ? તે એંડા બેંડા ઉતારવા આયક નહીં યાર? તમારે કોઈ વાયું કે નહીં?
હા બસ હવે તૈયારી જ છે. આ બસ આ માળો લઈએ એટલી વાર છે, હવે આ મજૂર મળે એટલી વાર છે.
એવું છે એમ? હા, તે ઘેર છો કે?
આવો ઘેર જ છીએ.
એવું છે. હા, તે અમે પાછું અમે ઓટો મારીએ છીએ અમે, બરાબર? ઘેર રહીજો.
હા આવો ઘેરે ઘેર જ છીએ, આવો આવો તે તારે.
હા હા હા, અમે આવીએ છીએ ખાઈ બઈ હો.
હા હા આવો આવો આવો.
હા, હલો. તા
હા
હવે તો ભાઈના ઘેર જ ગયા ને ઈકણ જઈ બધું ચોખવટ કરી નાખું. આ બધું જફા કરવી ફોનમાં બોનમાં કોઈ મજા ના આવે.
ડોહાવ, ડોહો વધાઈ ખાઈ લ્યો.
હા, હૃદય ગયું. હા, તાર હું ખાઈને કે જવું? પેલા ખાઈ લો, પછી ભાઈના ઘેર જવા દે.
શંભુજી, તો હું કહું છું કદાચ જો લેવાનું થાય તો થોડો ઘણો પાડોશી છો ને થોડા ભાઈએ છો કુટુંબી, તો આટલો ટેકો થોડો કરો તો ભાઈ સૌથી સારું.
હા ના ના વાંધો નહીં યાર, હું ટેકો કરે તમે.
અને આ તો વેવાઈ કીધું, વેવાઈ આવશે, કોઈ વેવાઈ એમનામ તો આવતા ના હોય.
ના ના એ હગા માટે જ આવતા હે.
હા હગા હગું કર્યું છે, વેવાઈ તો એકબીજાના ઘેર તો જાય.
તારે
અને આ તો વળી સોડી મોટી થઈ જાય, યુવાને છોકરો મોટો જમાઈ મોટો થયો છે, આ તો થઈ જાય ભગવાન કરે. આ તો ભાઈ હગાની વાતે લઈને આવ ભાઈ, હેડો આપણે જોન લઈને આવી જજો. તો ભાઈ આ તો ભાઈ તૈયાર, આપણે તૈયારીમાં રહેવું પડે.
તૈયારી રહેવું પણ આપણે 17 કે 18 વર્ષની ચોરી થઈ એટલે અમે આવી જ ગઈ યાર.
હા હા ભાઈ હોય 100%.
પહેલાથી પેલું એ કરેલું છે એટલે. હા તાને હા તે આબા જાવ, વાંધો નહીં. આપણે તો એ તો હું ટેકો કરી, ચિંતા નહીં કરવાની.
હા બસ ભાઈ આવો, બસ આવો, ટેકો આલો બસ, મને સાથ આલો બસ, મારે બધું આવી ગયું જોણે.
ના ના મારો સાથ,
તમે ટેકો આલો પણ બધું મારા સાથ મારા ઘેર ભગવાન ઉતર્યા જોણે.
અરે વાંધો નહીં, મારો સાથ છે પૂરેપૂરો.
બસ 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 તાણ.
તમે તાર વેવાઈ આવે ને તો હાથ પાડી દેજો, ના ના પાડતા તમે તાર.
હા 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 હા.
શું કીધું?
એ છોકરા કરી લે, વાગી ગયા, જલ્દી કરજે, મહેમાન આવું છું, ફટોફટ કર. અને પેલું તું લખેલું જઈને તાર દુકાનમાંથી લેતા આય, નોમ લેજે, મારું બાકી હાલશે તને હોગા.
હા
એટલે જલ્દી જા, એ સાર નોખીને તું પેલું કરીને લેતા આય, વેવાઈ આવું છે હોગા, ફટોફટ જલ્દી જા તું. એને મોકલું કરિયાણું જઈને લેતા આવો.
ના ના બધું લાઈન મેલું હાલ.
તો ખરા ટાઈમ વેવાઈ આવે આપણે લેવા મોકલી લે તાણ આપણી આપણું જાય કે.
ના ના એમ તો આપણે આબરૂ જાય ઉપર છે તાણે. આમ તો ઘરમાં લાઈન મેલ્યું હોય તો કે
હા ભલે આપણે ગરીબ છીએ, મરચું રોટલું ખવડાવશું, પણ વસ્તુ હાજર સ્ટોકમાં જુઓ.
હા. ના ના સાચી વાત છે તમારી હો.
શું કેવું? હેડો હું જતા આવું, તમે હું બૂમ પાડો વેવાઈ આવે, તમે બૂમ પાડો આવજો પાછા, સો જતા ન પાછા વેવાઈ આવો છો હોગા, વેવાઈ પાછા આવો છો, સો જતા નો.
હા ના હા હા ના ના આવી ગયો આવી ગયો, ચિંતા ના કરતા હો. હા ચલો, હા ચલો હા.
હા.
ગાભાજી જો પ્રેસ તે
હા, હું આ બાદ જતો તો બજારમાં જતો હતો.
બજાર તે એક કામ કરો કે હરો મારા હંગાથી આવીએ.
શું કોમ છે તે? ચોકણ
પેલી બાજુ વેવાઈ હમું જવું છે કે તે આપણે આવીએ જઈને હરો તાને.
ઓ આ પેલું હગું કર્યું છે કરે એમ?
હું એકલો છું. ઓલે હરો કોઈ વાર તો નહીં લાગે ખાઈ બઈને હું તો હેડ્યો છું.
કેટલી વાર લાગશે તે?
તમારે ખાવાનું છે બાકી છે?
હવે શીરો બીરો ખાઈ લેવ ઈ કર.
હા લે હરો તારે તો આવીએ છીએ અમે.
હો, ઓમાં મારે ખાવાનું તો બાકી જ હતું.
હો હા હા લે હરો હરો જલ્દી જલ્દી.
હા,
હા પેલું હગાનું હતું કે તે ના હોય તો કીધું તૈયાર કરતા આવીએ હગું બગું અમુક છોકરાની કશું વાંધો નહીં.
ઓહો ઓહો ઓહો. હા, મુહૂર્ત મુહૂર્ત જોવરાઈ દો.
એ હા વેવાઈ આવું છું, ખાટલા બાટલા પાથરવા પડશે. આ છોકરો શિખર કેટલા રહ્યો હજી આવ્યો ને, કેટલા જોયો ને છોકરો એ ગોદરું.
બાપા ઓહો.
હા આવી ગયો બેટા. આ બેટા તું લાઈ મોય મેલી, તું ગોદરું લાઈ ફોટો પડે વેવાઈ નહીં આવું છે જલ્દી કર.
હા,
આ બીજો ખાટલો શું મેલ્યો તે? આ હું લાવું આર્યો.
તો આવી ગયા ને.
ગયા.
હા
હા, આ બાત સાઈડમાં કરો ભાઈ,
ના આટલો હક ઉભું રહ્યું.
સાઈડમાં બેઠો.
એ પાછળ બેટા. ઓ વેવાઈ આવો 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 વેવાઈ આવો આવો કાપાજી આવો.
ઓહો.
અબે અબે આ બાજુ આવો તારો.
હા,
ના આટલો બરાબર.
અરે આ બાજુ આ ગોદરા બેહવા તમારે ભોય ના બેહાય અરે ના બેહાય, તમારે ગોદરા બેહવું પડે, તમે વેવાઈ છો.
બેહો બેહો તમે બેહો તમે બેહો બેહો. ભોય ભોય ચાલે ગોદડું
બેટા પાણી લેતા આવજે.
બેહો તા.
વેવાઈ શાંતિ છે બીજું શું કરે જમાઈ અમારે?
બસ શાંતિ છે. બસ જમાઈને તો હાલ નોકરી જ્યાં છે કે તે અમદાવાદ તે ઈકણીઓ છે.
હા હા એવું છે.
ઓહો
બીજું બધું તો વેવાણ શું કરે છે અમારે?
કોઈ ને વેવણ એવું કર્યું હાલ સારનું ને એવું કર્યું છે.
અમારે લટકાળો વેવાણ. હા
સારનું ને ભેંસોનું ને એવું કર્યું છે.
એવું કરે. છોકરા સામે લાય ફટોફટ, છોડી છોડી હેડ ફટોફટ સામે કહી દેજે.
કે શંભુજી તમારા પાડોશી દેખાતા નહીં?
બોલા બૂમ પાડો. અરે આ શંભુજી, છોકરા શંભુજી બોલાવજે, જલ્દી બોલાવજે શંભુજી. કે આ વેવાઈ આયા છે કે?
કેવું ચાલે તમાર?
બસ મજા બસ.
આનંદ બસ તાન.
હા
ગાયો ખાસી બોધી તમે તો.
વેવાઈ ગાયો છો, આ તો બકરો છે, એ આપણા શંભુજીનો છે.
બકરો છે તાર મેં કીધું
બે હું જોવો છે યાર,
મારો સો આ તો શંભુજીનો છે.
અને તમે ઘર આગળ બોલે એટલે મેં કીધું તમારે ગાયો લાયા છો એવું છે.
ના ના વેવાઈ આ તો શંભુજીનો છે. તાણે
પેલો બોકડીયો છે, એટલે બોકડીયો છે.
હા એ બોકડીયો છે શંભુજીનો. હા એ શંભુજીનો બોકડીયો. બીજું કયો હું વાવેતરમાં શું કર્યું છે તમે હાલ?
બસ શાંતિ છે હાલ તો. વાવેતરમાં જો તમાકુ કરી છે, ઈંડા કર્યા છે
એવું છે.
તો
અમે તો આ બે ખેતર ઉધરોળી વાવીએ છીએ. અમારી જમીન છો છે, તમને ખબર તો છે, તમને ચોઈ ખબર નહીં કોઈ.
પણ તમારે તો પાછી જમીન નહીં. જમીન તમારો ઉધર આવો છો કે ભાગમાં છે?
તાણ ઉધર લીધું છે તાણ.
એવું છે એવું આવ્યું છે ઈંડા બિંડા.
આ એરંડા વાય, એકમાં તમાકુ વાય અને એક આ પાડીની એની સાથે હાસવીએ છીએ અને એનું રેલું છે તે હાસવીએ છીએ.
5 વીઘા મારે પાંચ હોવાનું તાને
એવું છે.
પણ આવું
વેવાઈ તો અમારે ખમતી પાલટી છે.
અડધા ભાગે મને આલ્યું છે 5 વીઘા.
અમારે વેવાઈ તો મોટી પાલટી છે, એની ચો પાલટી છે?
જેનું તો લે આ તો કોક આ દૂધ ખાટી હો બાકરો બાકરો આવે પેલા ભોણી છોકરાનું તો એવું છે.
પણ તમને ખબર તો છે ચો નહીં એવું. એ છોકરાઓ આ શંભુબાન બોલાય કે કેટલા રહ્યા?
બોલો બાપા, બોલાવતા હું.
આ તો કલાક થયો ને.
આ શંભુજીને તો
આ શંભુજીનો પોચ બોકડ્યો શંભુજીનો છે.
બરે
શંભુજી હાચું છે,
કશો વાંધો નહીં.
શંભુજીને તો સારું છે.
હા શંભુજી
અરે આવો વેવાઈ આવો.
ઓ શંભુજી આવો આવો.
જો યાર, તમે તો ગામમાં ફરો તો કોણ દેખાતા નહીં.
યાર, આમાં હેતામાં તો યાર
હું આવી જાય ખેતરમાં આખો તો ઓટા મારો છો.
આ એરંડા બધું આવ્યું છે હાલ તો.
ઓવો ઓવો ઓવો.
તે હાલ જ આયા હું.
હમણાં આયા હતા.
એવું છે?
ઓવો, અમારે પેલું હગાનું હતું કે કીધું અમુ ના હોય તો પહેરાઈ દઈએ.
ઓવા ઓવા.
પેલું નેનપણમાં હગું કર્યું તું, તાનું કેટલો ટાઈમ થયો
નેનપણમાં રૂપિયો આલ્યો તો.
એવું હતું એમ?
તાનું.
હોવા.
તે વાંધો નહીં, તૈયારી કરી દો તમે તાર.
એટલે તૈયારી તો બાપા પૂછવું પડે કે વેવાઈને તો
હા, તે વેવાઈનો તૈયાર જ છે.
હા, તે આપણે તૈયાર જ છીએ.
ઈવોન સગવડતા ઉપર આપણે હેડવાન છે તાન.
ના ના, વેવાઈનો તો કમ્પ્લીટ જ છે રે.
પણ તમે આખા બેઠા છો એટલે મારા બધી સગવડતા જ છે કે
બાપાઈ
ના એ
તમે આખા છો ને.
મો કહું છું, બાપડે મુરે જોવરાનું કહી દે ને આપણે.
હા હા, તે મોરો એનું તો ગોઠવવા છે આપણે.
ના ના, કહી દે એટલે આપણે આમાં ઉનાળો આપવા તૈયાર છે. તમે તો કહી દો.
હા, તો એવું કરશું વેવાઈ, બોલો એનું
હા, તે તમે કહો એમ આપણે બરોબર બધું ફાઇનલ જ છે.
મુહૂર્તનું
હવે મુહૂર્ત તમે બોલાવો દાડો આવી જઈએ, અમે જોવરાઈ દઈએ, આપણે બોબણને બોલાવી.
કશું તો આપણે તો કોઈ લેવા બેવાનું તો સ નહીં, બરાબર?
હા, એ તો બધું. હા,
આપણે સોરી હોય એટલે આપણે ઘણું થઈ ગયું.
આપણો રૂપિયો નેનપણમાં છોકરો ઘોડિયામાં હતો, આપણો રૂપિયો આલ્યો હતો, તારનું હગું છે આપણે.
તાનનું હગું કર્યું છે
અને એક આપણા ભાઈ બધીનું હગું આ થયું છે,
આપણે તો. જૂની અમે પેલી ભાઈબંધી હતી ને, એના લીધે આપણે તમને ઓળખીએ છીએ, તમે મને ઓળખો છો, એટલે પતી ગયું.
જૂનું જૂનું હગું આવ્યું એ. હા હા, ઓળખું છું.
આપણે કોઈ લેવાની લાલચ નહીં એવી.
આપણે અને વેભાઈ આપણે બે નાનપણથી મોટા ભેગા થયા છીએ, એમાં એમાં આપણો હગો થઈ ગયો તાણે.
તાણ
એટલે વેભાઈ તમે બોલાવો, હું ના હોય તો મારા ઘેર બોલાવો કે તમારા ઘેર બોલાવો બોપણ, તે આપણે દાળ બધું નક્કી કરી દઈએ.
તમે
બરોબર શંભુજી?
ના
ના ના, હું કહું આપણા ઘેર બોલાવવા પડે.
હા, તો આપણા ઘેર
સોરી
તમારે ઘેર
બોલાવીએ.
આપણી. હા, સોરી
બોલાવવા પડે.
હા, તો તમે આવો, કાલ બોલાવી દઈએ.
આપણી એટલે આપણા ઘેર બોલાવવા પડે.
કાલ દાડો સારો છે અને કાલ રવિવારનો દાડો છે, તે આપણે રવિવારનું બધું ફિક્સ તારીખ બારીખ બધું ઓકે લઈ દઈએ.
કશું વાંધો નહીં, કાલ બોલાવી દઈએ. હા, તે એક કામ કરો, તમારે બધું કમ્પ્લીટ કરીને તો મને ફોન કરજો ને હું આવી જાઉં, બરાબર?
હા, પાકું પાકું.
પાકું પાકું હરો તાને હું જાઉં જો મારે પાછું જવાનું.
હા, એ છોકરા ચા મેકાઈ કે ના મેકાઈ તું એ આટલી વાર?
ના ભાઈ, ચા ના હોય તો રવા દે.
ના, ચા તો સ ઘણીએ.
ના ના, રવા દે ચા ને બા ખોટું.
ના ના, ઘણીએ ચા તો સ, ચા સમ ના હોય.
ચામાં આપણે એવું કોઈ નહીં.
આમ તમે મારા ઘેર છો, રોજ રોજ આવવાના છો.
હા, એ ખરું પાછું.
અને એમાં શંભુજી આ ગાભોજી છો મારા ઘેર આવવાના છે કે
અને અમુક તો આપણે તો જો
ના ના, હું શું આવ્યો.
તાણે
રોજનું હગું છે તો આવવાનું જાય જવાનું એ થાય, એવું કોઈ ના હોય.
એ તો પણ રોજ હગું ખરું, પણ રોજે રોજ તો થોડા આવવાના છો તમે.
શું કેવું શંભુજી, વાત સાચી છે ને? તાને
છોકરા જેટલી વાર આ બેટા જલ્દી હેડ ફટોફટ ચાલ.
ના હોય તો રવા દો કે શાન બા તાન.
આ તો દેવાઈને આયા કલાક થયો.
લો બસ ભાઈ, રાજો.
ડેરીથી દૂધ લાવ્યા તા તમે?
ડેરી તમારે ત્યાં શું હોય ત્યાં ડેરી લાવવું પડે કે આ તમારે જેવા આવા શંભુજી આલે સોટો સોટો પેલું દૂધ લાવી દઈએ.
બસ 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 બસ.
બસ બસ, ના ના, બરોબર.
તમે એટલે મેં કીધું તમારે ભેંસો નહીં એટલે પાછું.
ભેંસો નહીં તાણ. આ શંભુજી બકરો છે, થોડી થોડું થોડું દૂધ આલે, ચા મિલ લે બકરો દૂધ તો.
બે ટાઈમ આલ લે ઈવન.
હોવા. ભાઈ દેવાઈ એક વાત કહું, અને તમને પેલી વાત તો ખબર છે, મારે છોડી દીધો ઊંઘી છે તો એ તમને શું ખબર નહીં તાણે.
હા ભાઈ, બોલો. હા, એ તો ખબર છે ને યાર, એ તો આપણે ચોખવટ કરેલી છે ને. પણ એ
ખરું તમારા ઘેર લઈ ગયા પછી તમારે બધું સાચવવાનું, બધું તમારા ભોડા છે, બધું જે છે.
એમ નહીં કે અમે તો આપણે એવું કરીએ ભાઈ, ભગવાનને જે આલ્યું એ એને ગમ્યું એ આલ્યું છે.
હા, તાણ બધું તમારા ભોડા છે તો ખબર છે ને.
મને ખબર છે બોલતી નહીં, ગુંગી છે.
મારી એકના એક સોડી છે અને મેં આમ નાનપણથી હાથોમાં મોટી કરી છે, તમને ખબર છે.
ના મારે તો એ બધું કોઈ જોવાનું નહીં, ગુંગી હોય કે બોબડી, મારે તો કોમ કરે ને એ બરોબર છે.
આ બધા કોમ તો બધું કરશે, તમામ જે કહેશો એ કોમ કરશે.
જો આપણે એવી કોઈ લાલચ નહીં કે પાછળ એની કોઈ કાઢી મેલશું ગુંગી છે, આપણને ખબર છે.
ના બસ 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 ભાઈ, આપણે આવું આ બસ આ મારા તમારા જોડે આ જ હોભળવું હતું બસ. મારા આમ ભગવાન આવે ભાઈ જોડે મારા.
આપણે બીજાને જેવું નહીં કરવું.
હેડું નહીં.
તો એવું કરી દે શંભુ તમારો છોકરો
હા, એ હાલ ભણવા જઈને આવ્યો બધો.
એવું છે એમ હાર તો જઈ શકે.
ઓહો, ને હાલ જોઈ આજ તો પેલો શનિવાર હતો પાછો.
હાર હવે ભાઈ અમે તાને જઈએ બરાબર.
હા આવજો તાર, હા આવજો,
હા હું તો કહું છું મારા છોકરો ભણાવજો, અત્યારે ભણાવ્યા વગર મારું કશું નહીં.
ના ના યાર.
એટલે
આવજો કાબાજી.
હા
ખર્ચો ગમે જેટલો થાય ને તો વાંધો નહીં, ભણાવજો ખાલી.
હા, વાંધો નહીં.
હા તા હારો હા સમાચાર કરો.
હા, તો અમે હમાસા કરીએ હમણાં. હા હેડો,
જાઓ શંભુજી.
બેસી જાઓ ગાભાજી.
હવે બે ભાઈ તો લગ્ન લઈ લીધો.
લગ્ન લઈ લીધો.
આમાં આ તો લગ્ન લીધો ના તો નહીં, પણ આ તો વિભાઈ ટેન્શનની વાત આવી જાય.
અને તમારે ટેન્શન છે કયો?
પણ વિભાઈ શંભુજી લુગડો લાવવા, દાગીના લાવવા, કરિયાણું લાવવા, પૈસા તો જોશી, સોથી લાવો હું.
અરે તમારે ટેન્શન નહીં લેવાનું, હું આખો નહીં બેઠો. તમે તાર
વાત સાચી છે, પણ તોય બધું દાગીના બાગીના બધું કરાવવું પડશે કે
એ બધું મારા મેં હું આગળ પણ બધું કર્યું.
ના? તો બે બકરીઓ મૂકી દેવી સાઈડમાં.
હા, એ તો વાંધો નહીં, બે બકરીઓ મેકી દેવું, પણ આ વિવો કઈ નથી આપણે.
સારું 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 હેડો તાર.
શું કીધું? હો કે?
પણ તમે સપોર્ટમાં મારે બધું આવી ગયું તાર.
હા, વાંધો નહીં, એ તો શું કીધું?
હેડો તાર. લે છોકરા, રોટલી કરી દેજે, ખાઈ લઈએ.
પેલા છોકરાને ફોન કરવા દે મને. એ ખરા ને ઉત્તરાયણ ઉપર આયા નહીં. હલો, હું કરે છે બેટા ટપ્પુ?
બોલો બાપા. કોઈ ના, શું કરે?
હા તો કેટલા દાડાનો જો છે તારા તેમ કેવો શેઠિયો છે કેજે.
નોકરી છે, નોકરી છે તો પછી વાત કરીએ તો થાય જ કે બાપા.
અલ્યા પણ મારા છોકરા પેલા પૈસલાનો છોકરો આર્મીમાં છે તો એ રજા લઈને મહિનાથી ઘેર આવ્યો છે, અને તારા એમ કેવો શેઠ છે તને એક બે દાડે રજા નહીં આલતો?
હું તો નહીં આવવાનો બાપા.
હમ પેલી ઉતરાણ કરવા નહીં આવ્યો તું?
કોઈ મારે તો કોઈ નોકરી સારી છે, હું તો નહીં આવવાનો.
પણ નોકરી કર, પણ ઘેર તો હોય, ઘેર કોમ છે તારું ભાઈ. આખો દાડો તું ઈકણ ના ઈકણ રહીશ, કોમ છે તું તારો ઘેર આય ભાઈ.
શું કોમ છે તે?
ઉતરાણ કરવા તમે આયા છો હમુરદા?
મારે તો મારે સારી નોકરી છે, હું આવું.
પણ હારી નોકરી છે એ મી તને નોકરી લાય, મને ખબર છે હારી નોકરી છે એ, પણ તું ઘેર આય. પેલા પેલા વિવાહ કરવાના છે, પછી ચાન વિવાહ કરે એમ કેવું છે. હા તું ઘેર આય ફટોફટ, એ મારે હોભરવું નહીં.
તે શું કરવાનું છે?
તું ઘેર આવતો આજે ગમે તે 100 વાગે કે હવે ઘેર આય, બરાબર?
હા, રડો, આવું છું હો. એ હા હા.
હાર જલ્દી આય.
આ ઓન તો ખરા ને નોકરી મેલ્યા છે તે હમુરદા બાપના હમું જોતા નહીં, ચાંદના જ્યાં છે ઉતરાણ કરવા ઘેર નહીં આયા. એટલે અત્યારે છોકરાની કાળજી લેવી પડે, નકર નક્કી નહીં. આ તો છોકરા છે જો અત્યારે તો બાપને ગયા ને વૃદ્ધાશ્રમમાં ગાલ્યા એવા છોકરાઓ પાકે છે, તો છોકરાની સંભાળ લેવી પડે. તો હું ભાઈ ભરોસો છોકરાનો સાફ થઈ જાય. ડોશી લેર તાર હું આમ જાઉં, પેલો છોકરો આવે છે વધનારાનો, તે ના હોય તો હું બજારમાં હું જાઉં તો એને બિહારતા હું રિક્ષામાં, બરાબર?
હા હા જતાવ. હા જતાવ.
હાર હેરતા
હા
અત્યારે બધું ગેસ નખાઈને આવ્યો છું, તે હું આવું છે એમાં આવશે છોકરો હોય તો. હા
આવી ગયું ઘર?
આવી ગયું ને? મોય અંદર જો,
હા
હે
અંદર જાઓ.
હા તમે આવ્યું વાવાઝોડું
અલે બેટા આવ્યો?
ઓ આવ્યો ને?
હા હા બોલ.
શું છે?
આ બુનનું લઈને આવ્યો તો આપણે કંકુતરી હાલ લેવા બેઠા જઈ
તાર.
આ બુન નહીં,
તારે
મમ્મી, મમ્મી,
આ તો હવે મમ્મી, આ પપ્પા છે.
આ પગે છે મારો બરોબર બોલ.
હા બેટા.
આ તો હોતો નહીં, કંકુતરી હાલજો. હાલ તો તું લે લઈને આવ્યો બાર.
કંકુતરી નહીં, આ તો મારા ઘેરથી છે.
હા ઘેરથી છે તારા.
તાણે તાણ શું છે?
ગરમી બહુ છે.
અલ્યા ગોડા તને ખબર પડે છે પણ તો આ વાતે ઘેરથી તું લઈને આવ્યો છે.
આ ગરમી લાગે છે. શું થયું બાપા?
પેલા વેવાઈને હું જબો ના લઈ લીધી મારે હું
શું શું
હું જુબાન આલી છે
તારે પેલી ખબર નહીં તારે નાનપણમાં વિવાહ કઈ નાખ્યા તા એ.
થેલો હું અંદર મૂકતા આવું?
તે તો મને હા મેલતા અંદર પેલી આપણે પંખો સાથે.
અને તું એ બાર કર, બાર કર, એ ડોશી પેલી બાર કાઢ, બાર કર, બાર કાઢ, બાર કાઢ.
હા હા ભાઈ લે હા ભાઈ.
અને તને છોકરા ખબર કોઈ થાય એવું નહીં ડોશી એમાં.
હું છે બાબુલાલ,
હા આવો ગાભા, જાઓ આવો, બેહો બેહો બેહો.
આવો કા બાબા.
બોલે હું કરો છો?
હવે આમ તો
કોઈ નહીં, શું કરે કયો રોજ આજ
તે હું તો એ તો આપણે હેત બગડામ જો તો
બાયરે પાણી ભરતાવજે.
કોણ
જાય તો રૂંગી નહીં ભલા, તું ભરતાવજે જા ને ગાભાજી પાણી આલજે ખેતરમાં ની આજ જા.
હલો,
કેમ બહાર ગયો છે?
હા
હા મમ્મી, હું પહોંચી જઈ હો. ઘર તો બરોબર, પણ નહીં મને ઓકે નહીં લાગતું, પણ અમે બહાર આવતા રહેશો એ તો.
ભાઈ આ કોણ છે?
હા, હું ભાડે ઘર લઈ લઈશ એ તો.
મારા પેલો છોકરો નહીં
ઓ ઓ ઓ ઓ ઓ,
હા
એ લઈને આવ્યો છે,
શોથી
એ શિખર અમદાવાદ ચોકથી લાવ્યો. જો કોઈ સંસ્કાર છે, સંસ્કાર છે જો જોજો તમે.
પણ એનું મગજ શું જ્યું તો આપણામાં આવું ચાલે યાર.
અને આપણે ગામડામાં ચાલે
હા હા હા.
તમારી ઇજ્જત જઈ ઇજ્જત.
પણ ઇજ્જત જાય. પણ મેં છોકરાને કીધું પણ આમ કરવાનું હું મારે એમ કેવું છે.
અને પેલી જીયાજી નું કરશો?
હું એ તો તારો આમ ઉપર રહી પડ્યો છું યાર.
એ તો ભરાઈ પડ્યો છું.
આવું ચાલે યાર. અને તમે તો મને લઈ ગયા અંગાથી.
તે અમોન લઈએ, પણ પેલો છોકરાને હું એના માટે જ બોલાવ્યો તો, હગા માટે કીધું એ આવે તો હું હગું કઈ નાખું, પણ આ તો લઈને આવ્યો હોય કણીઓ.
શું કરશો આમાં?
આ તો ભરાઈ રવાનું છે એવું છું.
પણ હું શું કહું છું, હું એક છૂટો ઝટિયો મેલીને ફોન કરે છે આપણા મોન ભારત હપુજીને લાજ શરમ જ નહીં કોઈ.
હા,
આ તો ઉપરથી મારે ઓઢવાન થાય ને એવું કરે છે.
લાશ તો કાઢતી જ નહીં કોઈની.
તે બધું જ વાંચ્યું બોલા.
એ બરધ્યો પેલી બાજુ ખેતરમાં જો શિખર શું જોઈને કોઈકનો ફોન આવ્યો તો કે હું આવુસ આવુસ કરતો હતો.
પણ એને થોડો વિચાર કરવો પડે કે આ રીતના લઈ ના જવાય.
પણ આપણે ગોમડામાં ચાલે આવું એમ કહેજો તમે, ગોમડામાં ચાલે હમુરદું યાર.
સો એ ચાલતું નહીં.
પણ હમુર થોડી તો મર્યાદામાં રાખવી પડે કે યાર.
અલ્યા તમે તો ઠીક છો, પણ હું આવ્યો તો આ તો ફોન કરતી હતી.
હમુરદી મર્યાદા મારે તો પેલા વેવાઈનું કહેવાનું એમ કહેવું છું.
કોઈ મર્યાદા નહીં.
એ વેવાઈનું કોક તો જવાબ આલવો પડશે કે મારે
તમે જવાબ હું આલશો મને કયો પહેલા હાલો.
તો ના હોય પછી ભેગા થઈએ હોવાનું.
તે હું શું કહું છું, છોકરા કે જ્યોતિ લાયા દીધી પાછો મૂક્યાય.
વાત સાચી છે, પણ એ તો હું કીધું, પણ એ તો શું કહે છે કે હું તો જતો રહું અહીંથી, બીજા ઘર મકાન રાખીને ઘર રહું બે જણો, અને મારે ગમે તે પણ એકના એક છોકરો છે.
હા હાલી વાત જોરદાર ફસવાના તમે બોલો.
તાનો અત્યારે છોકરો માટે મા બાપ હું નહીં કરતો કયો. હા
આપણા તો કીએ મૂક્યા, પણ આરો આવડું કરે તો શું લેવાનું પાછું?
એ વાત સાચી, ના કોઈ કોઈ કરે તો હું તો છોકરા વગરનો થઈ રહું કે યાર.
એ વાત તો સાચી છે.
અને પેલું હગું આપણે કોઈ પેલું એ નહીં કહી નાખ્યું હજી,
એટલે આ ઓમ તો સાહેબ હપુસી મર્યાદા તો સજ નહીં.
મર્યાદા નહીં ને યાર. જોજે કપડો પહેરીને આવી તો એકણીઓ.
ટેસ પહેરીને આવી દેવું છું પણ.
તમારી ગોમ્બો વસ્તી વાતો કરશે.
મારે તો યાર મોઢું બતાવવાનું રાખ્યું નહીં છોકરાએ, પણ હું શું કરું?
આમ તો શ્યા પાઘડી બધીને આમ ફરતા હતા, બાબુભાઈ આયા બાબુભાઈ આયા.
પણ આમાં પાઘડી બધ્યા જેવું જ મેલ્યું નહીં છોકરાને.
ગોમ્બો આખી જેટલી પંચાયત કરતા હતા તમે. ભાઈ
બોલો,
આ તો બધું થઈ ગયું, આમ બધું થવાના તો થઈ ગયું.
અમે જે થવાનું તે થઈ ગયું.
એ ફોન આવ્યો, શેમ કટ કરો છો? કનો ફોન છે?
ફોન છે તો આવશે ફેરવા.
ઉઠાવ ઉઠાવ ઉઠાવ, જવાબ તો આલો.
શરમ આવે છે, હું જવાબ આલો યાર મારે. પેલા વેવાઈનો ફોન આવે છે, વેવાઈનો.
કર્યો ડખો લ્યો.
આ જોજો, મારો ઓન જવાબ આલીને હું કરવાનું એમ કહેજો, ઓન હું કહું હું
પણ આનો તમે જવાબ આલવાનો છે જ ને. હું જવાબ આલો આનો તમે કયો?
તો ભલે એટલા પડ્યો છું કે હું આમ
હા ડો, હા ત્યાંથી ફોન આવ્યો.
ફોન આવ્યો એવું જવાબ આલે તાણ આમ તો
ઓહો, હું કરશો?
એ તો ખરા ને ભાઈ, કોઈક રસ્તો કરીએ છીએ તો એવું જ ભેગા થઈ જઈએ, ગમે તે કોક એનો રસ્તો અમુક કરવો પડશે કે આપણે.
હા ના ના કરવો જ પડશે રસ્તો.
તાણ છોકરાને તો છોકર બુદ્ધિ જે કર્યું એ કર્યું.
વાત સાચી છે.
તાણ
ના અમે કઈ નાખ્યું ને હું એનું
એ ચાબા મેક્યો છે
મેં લે ત્યાં તાણ
હજી અમે મેલશો? હા તો મેલતા હે, સોટો મેલતી હોય તો પીંજી.
રાધક નહીં પીવો છે.
રાજ.
હા તે ગાભાજી લેવાડા હતા, હું ના હોય તો પેલું જતા હું હેતરમાં તે પોણી હોય તો પછી દેવા નરવા તો તમે આવો તો પછી જઈએ.
હા કશું વાંધો નહીં, હેડો એ તો બધું પટાવરાઈ હેડો.
બરાબર. હા હરો, જે પટી જાય યાર, અમે છોકરાને જે કર્યું એ કર્યું.
થવા ને થઈ ગયું તાણ હો.
હા હરો તા.
સંજીમાં હા તાણ હો.
હા, છોકરાની અમે શું કરવાનું? યુવાને તો કરી પણ અમે આપણે આપણા વેરી તો કરવી પડે કે જવા દે મને.
અરે શંભુજી, આ વેવાઈ ફોન તમ કાપ કાપ કરે જોઈએ છે યાર. શાર રીંગો મારી દે, ફોન કાપી દે છે.
કાપે છે ફોન એટલે કાપે છે.
તાણ શીખર હું ડખો તે ફોન નહીં ઉપાડતા યાર.
ઈવોને હારું કોઈ લોસા તો નહીં પડ્યા કે?
શી ખરા, આ શાર રીંગો મારી તો કાપી જ દે છે તદગડી.
તે હા હારું, આપે તો લગન નહીં પેલું હતા યાર.
હું એક કોમ કરું, હોપડો, આપણે બે ત્યાં જઈ આવશો તમે અંગાત.
હા ઓ હું અંગાતે આવ હળો.
આપણે હેડ બસમાં જવું પડે સારું.
હા હા, તે બસમાં જવું તે વાંધો નહીં.
લે હેડો તાણ, એટલે ફોન લેજો.
જો હળો તો લાવ.
એ ડમરુ, અમે વેવાઈને જઈને આવીએ, તું ઘેરે જો હો ને.
બોલો બાપા.
અને તારા બુંદા હાથે જો જાય ના પાછી, અને રોધીને શાંતિથી ખાઈ લેજો, અમે હાલ આવીએ.
સારું જતા હા જતા. હા બાપા.
અરે સારું હેડ.
હા ટપ્પુ, અમાય
હા બાપા, કોણ લાગે બાપા?
ભાઈ નહીં, અમે તે તો મારી આબરૂ કાઢે ભાઈને માર મોઢું બતાવે જેવું મેલ્યું નહીં, બરાબર?
પણ હું આબરૂ કાઢી બાપા, હું તો લાયો છું.
આ લાઈન આબરૂ કાઢી પછી મિત્રો જે કહેવાય તો કહી દે, એમ કેવું છે તને એટલી ખબર નહીં પડતી, એટલી નહીં ખબર પડતી.
હું છે બાપા? આ લે હેડ, મને આપણે તો પેલી એ કરશી.
આજે બાપા મારે તમને
આ હું તને લાવતા લાવી દીધી છે અને પાછું આમ રવા દઈ દીધું, આપણે શું કરશું? અને આ કહી દેજે મિત્રોને.
મને જો મિત્રો, હું આવતા તો આવી જઈને પણ ફસાઈ જઈશું અવશ્ય કે મારો મને રાખશી કે નહીં રાખે એ પ્રોબ્લેમ થયો અને હમેના વેવાઈનો શું જવાબ આવશે એ ખબર નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને આગળનો ભાગ જોવાનું તમે ચૂકતા નહીં, જરૂર આવશે અમારો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.